વાત કરીએ જામનગરની, તો જામનગરના બ્રાસ ઉદ્યોગ માટે કુશળ માનવબળ એટલે કે સ્કિલ વર્કર તૈયાર કરવા માટે તાલીમી વર્ગો શરૂ કરવા તેમજ ઉદ્યોગકારો સાથે વિચાર વિમર્શ કરવા માટે દિલ્હીની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અમીબેન ઉપાધ્યાય સાથે એક સંયુક્ત બેઠકનું આયોજન જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના કમિટી હોલમાં કરવામાં આવ્યું. બેઠક દરમિયાન જામનગરના અર્થતંત્ર માટે જીવાદોરી સમાન બ્રાસ ઉદ્યોગની કુશળ માનવબળ તૈયાર કરવા માટેની જરૂરિયાત બાબતે ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અમીબેન ઉપાધ્યાયે તમામ પ્રકારના સહકારની ખાતરી આપી.
કે જ્યારે જામનગરની અંદર 5 થી 6 હજાર યુનિટો છે, ડાયરેક્ટ 1.5 લાખ લોકોને રોજીરોટી અને ઇનડાયરેક્ટ 3 લાખ લોકોને રોજીરોટી આપતો અમારો બ્રાસ ઉદ્યોગ, જ્યાં ચશ્માના ઇન્જિસથી લઈ અને પ્લેન પાર્ટ સુધી જામનગર બનાવે છે અને ટોટલી પ્રોડક્શનમાં લગભગ 15% જેવું એક્સપોર્ટ છે અને માસિક 175 કરોડનું ટર્નઓવર ધરાવતો અમારો આ બ્રાસ ઉદ્યોગ વધારે વેગવંતો બને અને જે પણ અત્યારે સ્કિલ ડેવલપિંગની જરૂર છે, ત્યારે આજે ડૉક્ટર અમીબેન ઉપાધ્યાય પધાર્યા છે.
તો અહીંની જે ઇન્ડસ્ટ્રીઝ છે કે ગુજરાતની ઇન્ડસ્ટ્રી છે, એમાં ત્યાં જે પ્રકારના મેન પાવરની જરૂર છે, જે સ્કિલની જરૂર છે, તેને ક્યાંક અમે પૂરો પાડી શકીએ, અમે ટ્રેનિંગ આપી શકીએ. તો યુનિવર્સિટી એ પ્રયાસની દિશામાં છે અને આજે માટે એટલા માટે તે ખાસ કરી એક ક્ષેત્ર સાથે જોડાયેલા જે લોકો છે એની સાથે એક વાર્તાલાપ રાખ્યો હતો કે એ લોકોની જરૂરિયાત શું છે, એ ઇન્ડસ્ટ્રી ઉદ્યોગ છે તેની જરૂરિયાત શું છે, એ મેન પાવરને કયા પ્રકારની સ્કિલ જોઈએ, કયા પ્રકારના મશીનની ટ્રેનિંગ જોઈએ અને સાથે જ્યારે તે લોકો એબ્સોર્બ થાય છે, ઇન્ડસ્ટ્રીમાં જાય છે, ત્યારે લગભગ તેઓને મહેનતાણું કે કમાણી કેટલી મળે, તેની માટે એક આજે એક વાર્તાલાપ રાખ્યો હતો.
જામનગરમાં શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે શહેર અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખનો પદગ્રહણ સમારોહનું આયોજન કોંગ્રેસના ધારાસભ્ય વિક્રમ માડમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી વિલંબમાં રહેલી જામનગર શહેર અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખની વરણી Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સત્તાવાર રીતે જાહેર કરી છે.
જામનગર મહાનગરપાલિકાની જે ચૂંટણીઓ આવી છે એ ચૂંટણી અનુલક્ષીએ જે જામનગર શહેર કોંગ્રેસ કાર્યાલય આજે ચાર્જ સંભાળી અને આવતા દિવસોમાં ભાજપ સામે કેમ જીતવું એની રણનીતિ, સૌર કોંગ્રેસ પાર્ટી અને સંગઠન કેમ મજબૂત કરવું આવતા દિવસોમાં એની રણનીતિ બનાવવામાં આવશે.
પ્રમુખનું પદ ખાલી હતું ત્યાં દિગુભાની નિમણૂક કરી છે અને જિલ્લાના પ્રમુખ તરીકે ફરીને જીવણભાઈ પર પાર્ટીએ જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આ બંનેના નામ સાંભળી અને કાર્યકરોમાં એક અનેરો ઉત્સાહ છે. અને કોંગ્રેસ પાર્ટી એ હંમેશા એમના સિદ્ધાંતો પ્રમાણે, એમના નિયમો પ્રમાણે, એમની વિચારધારા પ્રમાણે ચાલે છે. જીત અને હાર એ તો સમયની સાથે બનતી ઘટનાઓ છે. અમે ક્યારે અમારા સિદ્ધાંતોની બાંધછોડ કરી નથી, અમારા નિયમોની અંદર કોઈ બાંધછોડ કરી નથી. અને બંને પ્રમુખો એ યંગ છે, એમના ઉપર પાર્ટીને વિશ્વાસ છે, એના પર પ્રજાને વિશ્વાસ છે અને અમને ભરોસો છે કે આ બંને પ્રમુખો પોતપોતાના ક્ષેત્રની અંદર કોર્પોરેશન પણ કબજે કરશે અને જિલ્લા પંચાયત જામનગરની પણ કબજે કરશે.